જય વીર મેહુર દાદા. હું ખેર દ્રષ્ટિબેન પંકજભાઈ આજે આપ સૌને એક વાત જણાવતા હું ખૂબ જ ગર્વ અનુભવું છું કે શ્રી પાંચાળ કેસરી બાબર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અખિલ ભારતીય હિન્દુ બાબર સમાજ દ્વારા પ્રતિભા સન્માન સમારોહ ધોરણ 12 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જેનું રજિસ્ટ્રેશન તારીખ 20/5/2024થી શરૂ થઈ ગયું છે અને જે તારીખ 30/5/2024 સુધી શરૂ રહેશે. તો આપણા સમાજના દરેક વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો કે જેમણે ધોરણ 12 પાસ કર્યું છે તે સૌને મારી નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આપનું રજિસ્ટ્રેશન કરાવો અને આ કાર્યક્રમમાં સહભાગી બનો. તેમજ તમારી આજુબાજુના જિલ્લામાં પણ જે વિદ્યાર્થીઓએ ધોરણ 12 પાસ કર્યું છે તેમણે પણ આ કાર્યક્રમથી માહિતગાર કરો. વહેલામાં વહેલી તકે આપનું રજિસ્ટ્રેશન કરાવી આપનું ઇનામ કુરિયર દ્વારા મેળવો. અને શિક્ષણ એ આપણું ભવિષ્ય છે, શિક્ષણ એ આપણા સમાજના ભવિષ્યનો પાયો છે. માટે આપણા ભવિષ્યના પાયાને મજબૂત કરવા માટે, આપણા સમાજના ભવિષ્યના પાયાને મજબૂત કરવા માટે, આપણા ભવિષ્યના પાયાને મજબૂત કરવા માટે અને આપણા સમાજના વિદ્યાર્થીઓમાં છુપાયેલી પ્રતિભાને બહાર લાવવા માટે આ પ્રતિભા સન્માન સમારોહ ધોરણ 12 2024નું આયોજન થયું છે. તે બદલ હું ખેર દ્રષ્ટિબેન પંકજભાઈ પાંચાળ કેસરી ચેરિટેબલ ટ્રસ્ટનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય વીર મેહુર દાદા, જય હિન્દ, જય ભારત.